તમારું નામ?
મારું નામ એજાજ અહમદ બશીરભાઈ શેખ છે.
શું બનાવ બન્યો હતો તમારી સાથે?
હું ગયા મંગળવારના દિવસે મારા ભાઈનો પાર્ટનર બાબુ ઉર્ફે અસલમ બત્તી સરફરાજ શેખને ત્યાં એ લોકો જોડે હિસાબ માટે ગયો હતો અને એ લોકોએ મને ફોન કરીને બોલાવ્યો હતો કે આવી જા, આપણે હિસાબ કરી લઈએ જગ્યાનું જે બી હતું તે.
કઈ બાજુ ગયા હતા તમે?
હું પટેલના મેદાનમાં દાણીલીમડા વિસ્તારમાં ગયો હતો અને ત્યાં ગયાની સાથે એ લોકોએ મને ત્યાં બોલાવ્યો અને પછી કીધું કે હવે અમારે પૈસા તને આપવા નથી, ને પાછળથી છરીના ઘા બાબુ બત્તીએ મને માર્યા ને એના પછી અસલમ બત્તી બાજુની મરઘીની દુકાનમાં જઈને છરો લઈને મને એને બી આવીને માથાના ભાગમાં, કાનની પાછળના ભાગમાં, પેટના ભાગમાં, હાથના ભાગમાં, બધી જગ્યાઓ છરા અને છરીના ઘાથી ઇન્જર કરી નાખ્યું હતું ને તેથી ત્યાંથી ભાગી ગયા. અને એના પછી દાણીલીમડા પોલીસ સ્ટેશને એક ભાઈને અરેસ્ટ કર્યો અને કોર્ટમાં મોકલીને તેને સેન્ટ્રલ ભેગો કરી નાખ્યો. અને હજુ બીજો ભાઈ જે મેન આરોપી છે, બાબુ ઉર્ફે સરફરાજ યુસુફ શેખ, જે હજુ સુધી પોલીસ પકડથી દૂર છે, હજુ એ પકડમાં આવ્યો નથી. અને હજુ અમને લોકોને ડર છે કે એ અમને ક્યારે બી અમારી ઉપર ફરીથી હુમલો કરી શકે છે. અને આ મીડિયાના માધ્યમથી હું પોલીસને અને બધાને કહેવા માગું છું કે મને મારી જાનનો ખતરો છે બાબુ ઉર્ફે અસલમ બત્તી બંને ભાઈઓથી.
તમે પોલીસ પ્રશાસનને શું માંગ કરો છો, જે આરોપી ભાગી રહ્યો છે એના માટે?
જે વોન્ટેડ આરોપી છે, હજુ બી હું ઘરની બહાર નીકળી શકતો નથી એ લોકોના કારણે કે એ લોકો ફરીથી મને મારી ઉપર હુમલો કરશે અને મને મારી નાખવાની ડર છે મને હજુ.
અપેક્ષા શું છે તમારી પોલીસ સાથે?
બસ, પોલીસ સાથે એ અપેક્ષા છે કે જે વોન્ટેડ આરોપી છે બાબુ બત્તી, એ જલ્દથી જલ્દ પોલીસ એને એરેસ્ટ કરે અને અમને ન્યાય આપે અને એનો વરઘોડો કાઢે. એના આજ પછી બીજા જોડે કોઈની સાથે આવું રીતે એ વર્તન કરી ના શકે, એ રીતના એને સમજ પાડે પોલીસ.
કેટલા પૈસાનો વિવાદ હતો અને કેટલા વર્ષોથી ચાલતું હતું આ?
આ 1.5 વર્ષ પહેલાંનો વિવાદ હતો ને મારા ભાઈનો પાર્ટનર હતો ને મારો ભાઈ કેન્સરના કારણે ગુજરી ગયો છે. તો હવે આ લોકોને 1 કરોડ રૂપિયાનો હિસાબ છે એ આપવો નથી, એના કારણે આ લોકોએ મને મારી ઉપર જીવલેણ હુમલો કર્યો છે.
તો તમે કેમ પૈસા લેવા ગયા? તમારી ભાભી કે તમારા ભત્રીજા નતા ગયા? તમે કેમ ગયા હતા?
મારી ભાભી ઘરની બહાર નીકળતા નથી અને મારા ત્રણેય ભત્રીજા, બે ભત્રીજા અને એક ભત્રીજી, એ લોકો નાના છે, હજુ માઇનરમાં આવે છે. એટલા માટે મારા ભાઈનું બધું કામ હું જ સંભાળું છું. જે બી લેનદેન છે તે હું જ કરું છું.
કેટલા બાળકો છે?
મારા ભાઈના ત્રણ બાળકો છે, બે છોકરા છે ને એક છોકરી છે.
આપકા નામ?
मेरा नाम रिजवाना एजाज शेख है और ये मेरे हस्बैंड के साथ जो असलम बत्ती और बाबू बत्ती ने जो किया है वो सही नहीं है। उन लोगों ने धोखे से मेरे हस्बैंड को बुला के बहुत ही बुरी तरह से मारा है, मतलब ऐसा ही था कि जान लेने की ही कोशिश की है। उसमें से असलम बत्ती की तो गिरफ्तारी हो चुकी है, लेकिन अभी बाबू बत्ती अभी खुद भी फरार है। उसकी दहशत से अभी हम खुद भी डर में हैं कि भाई दोबारा से ये चीज़ ना बने। तो मैं दानीलीमड़ा पुलिस, मतलब पुलिस से रिक्वेस्ट करती हूँ कि उन लोगों को जल्द से जल्द पकड़ो और उनको कड़े से कड़ी कार्यवाही उन पे करो, ताकि दोबारा किसी और के साथ ये चीज़ ना बने। और वो लोगों का मतलब वैसे भी रिकॉर्ड बहुत ही बुरा है आगे से, और उन लोगों का मतलब यही सारा कामकाज है कि लोगों से ऐंठना और लोगों का छीन के और ख़ुद का करना। और ऐसी रीत से अगर जो किसी ने आवाज़ उठाई तो उनका ये हाल किया जाता है।